Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે સાડા દસ. તો બસ હવે વાંચતો હતો અને હવે જાય છે પપ્પાને મૂકવા. આજે છે સન્ડે, એટલે થોડુંક શાકભાજી ને એવું લાવવાનું છે તો એ લેતા આવી, અને પાર્થભાઈની ત્યાં થોડુંક કામ છે ત્યાંથી નહીં લાવવાનું છે તે એ લેતા આવી.
પાણી બોટલ લેતા
આ પપ્પા, ભાઈની બોટલ ભરી?
ભરેલી લઈ.
હાલો, એમ કરું તો ભરેલી લેતા જાવ.
આ બાજુ લઈ લો ગા.
તો બસ જો મમ્મી અત્યારે ઘઉં સાફ કરવાની તૈયારી કરે છે. કે મમ્મી? હવ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હોમા કરવા બે જાય હવે અગિયાર વાગ્યા સુધી, સાડા અગિયાર, સાડા દસ તો થઈ ગયું.
હા, ગયા. હા, હો, આટલા તો કરી નાખ્યા જો, આટલા બાકી છે ખાલી.
અગિયાર હજી કેટલા? ચાર પાંચ છ બાસકા છે.
ક્યાં છો છે?
તો આની પાછળ એક નથી પડ્યું.
છે મેં તો કીધું અહીંયા જ છે. એવું છે.
કાલનો દિન હજી ખાવશે, આજના કાલનો બે દિવસ.
હા, બે દી ત્રણ ત્રણ કા. પપ્પા જો મોબાઈલ જોવા બેઠા બેઠા. પપ્પા, જય માતાજી.
જય માતાજી, good morning.
Good morning. બંધ તો કરી દે, આમાં અવાજ આવે.
આ છે શું કહેવાય,
હું
જીગાભાઈ છોકરી ફેમસ ઢીંગો.
હા, નિત્યા કેવી ગટ્ટા જેવી છે કા?
કોણ
હા, રમકડા જેવી થઈ ગઈ જીગાની ભાણકી.
સેમ ભોલું લાગે છે.
ગોલું ને છોકરીને કપડા પહેરા દીધા.
એ તો સેમ ભોલું લાગે.
આમાં મધર જાવ તો મગજ મામા જેવી, દાદા જેવી થોડી.
હા, થોડુંક તો આવે ને. સારું, હાલો હવે જાય ને દુકાન, શાકભાજી લેતા આવી.
જે એવી દુકાને જે એવી શાકભાજી લઈ આવી, ભાઈની દુકાને જતા આવી.
હા
લાંબો પ્રવાસ ખેડવાનો છે.
મોબાઈલ ને
તો અત્યારે વાગી ગયા છે સવા એક અને બસ હવે જમવાની તૈયારી કરીએ છીએ. પપ્પાને પાર્થભાઈ પણ આવતા રહ્યા છે અને મમ્મી જાય કંઈક કરે છે. હજી જમવાનું બનાવી નાખ્યું તો શું બનાવો છો પાછું?
ચાલુ જ હોય મારે
એ વેફર તળવાનું કહેતા હતા ને માતાજી?
તો હું સા થઈ જાય પછી થાય થઈ જવા જોઈએ.
અહીંયા મૂકજો ને એક સાઈડ. એવું તો ઘી થાય છે ઘી.
જમુનાના પાણી ગયો તો રે કનાને જોયા,
કે આ શું કર્યું?
એની મને લાગી માયા રે કનાને જોયા.
જોયા
આમાં તૂટી ગયેલો જ હતો હરખું.
તો તોડીને લાવ્યા છે તો એમ.
કોણ મમ્મી તમે લઈ આવ્યા?
પપ્પા
પપ્પા લઈ આવ્યા.
મોટી સિંગો એટલે કાપીને નાખી નથી.
લાંબી હોય ને એટલે સેલિંગ બહાર
કેવલ કહેતો જ તો કેમ લેવું હતું પેલા કે હરખો સરસ લઈ.
જો બધું તૈયાર થઈ ગયું છે. અહીંયા જોયું આપણે, અહીંયા હરગવો થયો સામે. કૌપા ત્યાં ટીંગાય છે, નીચે છે સિંગુ હાવ.
કાંઈ વાંધો નહીં.
ભૂપતભાઈ ને મસ્ત.
ચાહે વાત વાત કરી હોત તો ન લાવે.
ઓ
અમને રમત થોડોક બહુ ભાવે,
હરગવો હારો ખાવામાં.
હરગવો મજા આવે.
મજા આવે. એવું લાગે તો આપણે જ્યુસ બનાવીને સરગવાનું
જો
બોલો તમે સારા દીધા.
પપ્પા પણ હવે જ્યુસ બનાવી કે જ્યુસ બનાવી નાખશે. જ્યુસ કેમ ભાવે?
હરગવાનું કરતા હરગવાનું જ્યુસ બનાવવાની કરતા બટાકાનું જ્યુસ બનાવવાનું.
તો ઝાડ આવી જાય.
શાક નથી કરું, બધાને જ્યુસ જ બનાવી.
એ ઝાડા થઈ જાય આ છે ને
ગ્રેવી કરીને પી લેવું કા, ખોટું વઘારવું ચટણી લાવીને એવું ખોટું કરીને કઈ ઉપાધિ જ નહીં એની કરતા.
ખાવાની દવા છે.
હમ.
હા થઈ ગયું, ઉઠશે નહીં. જો જો વેફર તળાય છે ધીમે ધીમે. પાપડના કટકા કરીને તળજો.
પાપડ નથી તળવા, વેફર તળવા.
હા તો બસ એમ તેલ બહુ રહે પાછું એમાં, એટલે પાપડ પાપડમાં વાંધો તો હોય જ ને.
તાર બધોય વાંધો. એ ડબ્બો ઉતરે છે.
ક્યાં ઓલા ઉપર જોવો તો હવે મમ્મી ડબ્બો તો ઉતારી લીધો છે વેફર નો. તો મને એક વેફર બહુ ભાવે મમ્મી,
પીસાઈ કેરી તો મને સાબુદાણા બટેટા વેફર બહુ ભાવે.
બહુ મજા આવે વેફર. ટ્રાય મમ્મી બનાવો ને, આજ વખતે ઓલી વખતે નહોતી બનાવી.
બનાવો.
હું કરાવે બનાવજો,
ત્યાં પરીક્ષા પૂરી થઈ એટલે
જાજી બધી બનાવી નાખજો. ઓલું મરચું ને એવું નાખે ને બધું એવી રીતના.
ચટણી નું બધું નાખું, લીલું મરચું, કોથમીર.
હા હા મજા આવે,
હવે આ છે ને પાછું મને
મજા આવે. તો બસ અત્યારે જમવા બેસી ગયા છીએ અને મમ્મીએ જમવામાં બનાવ્યું છે મગ વઘારેલા, દાળ ભાત છે, કેરી, છાશ. ઓય લે બ્લર થઈ ગયું. હા
તમે લીંબુ નાખી દો.
પછી વેફર, રોટલી, બસ એટલું જ છે, વધારે નથી.
એમાં દાળમાં નાખું, ભાતમાં
તો બસ હવે અમે જમી લઈએ.
દાંત ક્યાં ભીએ છે?
આગો થા.
તારે ગોવા શું થાય છે આમાં?
જો વીખી નાખી જોઈ શકો છો.
મમ્મી
જો ચશ્મા પડ્યા હોય.
કાંઈ નહીં તો તો હરગવાથી બાંધે બાંધે છે. આમ તો કેવું કરી નાખ્યું બિચારા.
પછી ઓલો છે ને
સર શરૂઆત આજ કરે આજ રેવા દે.
હેઠો જ ન બેહે.
તો અત્યારે વાગી ગયા છે પોણા સાત અને વાંચતો હતો ને અત્યારે આવ્યો, જાઉં છું ભાઈ બનારે બહાર આટો મારવા અને હેર કટિંગ કરાવવા જાઉં છું. તો કે હાલી કે પાંચ મિનિટ તો હાલો જાય આટો મારતા અને થોડાક ફ્રેશ થઈ જાય ને મજા આવે. ને મમ્મી ને પપ્પા ની જો બધા ઘઉં ભરે છે. પાર્થભાઈ જા પેટીમાં નાખે છે. કેટલી પેટી ભરી? અડધી પેટી તો ભરાઈ ગઈ. આમાં નાખે છે ઘઉં ને એવું. જોઈ લે.
જોતો
એ બહુ ઉતાવળ પણ જો
હજી અડધી નથી થઈ બાપા. એક ગુણ નાખ દે એટલે અડધી થઈ જાય. કેમ એક નાખ દઉં હું?
કેટલી બધી નાખ દેવાની છે,
કેટલી ભરાણી
એટલે અડધી છે આમાં નાખી દેવાનું.
જોઈ લે.
તમે જોઈ લ્યો.
અડધે
તો
પેલા આમાં
થઈ ગઈ અડધી.
બસ મમ્મી પપ્પા ની બધા ત્યાં એમના કામમાં છે. જો ઓય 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 ઓય.
આ કાણા પાડ્યા ને.
તો બસ હવે આપણે જઈએ બહાર, મારા ભાઈબંધ લેવા આવે છે તો એમની હારે જઈએ.
હજી પાડ નાખું
અમારા ભાઈબંધ આવી ગયો છે અત્યારે, જાય છે હેર કટિંગ કરાવવા. વાંચતા વાંચતા ઊભો કર્યો છે મને, હવે જોઈએ ક્યારે પાછા આવે. આવે છું એટલે તો રાતી રાતે બેહવું હોય હવે વાંચવું કેમ લાગે. અત્યારે તો વચાણું છે થોડું ઘણું તો વાંચી નાખ્યું છે, રાતે બેસી જવું એટલે વાંધો ન આવે, થઈ જાય. અને છે ને શરમાય છે બહુ બ્લોગ. પોતે પેલા બ્લોગ ઉતારતો તોય શરમાય છે, બોલ. ક્યાં નાખ્યું? તો અત્યારે વાગી ગયા છે પોણા નવ અને બહારથી આવતો રહ્યો છું. બાર ભાઈ બનારે ગયો હતો, આવતો રહ્યો છું અને હવે જમી લઈએ. અને જમવામાં છે પાણીપુરી.
હા, બોલ બોલ.
પાણીપુરી છે, જોઈએ હવે આ પાણીપુરી કેવી આવે છે. કેમ મમ્મી?
ખાય બસ ખબર.
બીજી જગ્યાએ થઈ છે એટલે
એવું બધા નવી નવી ખાવાની હોય કા બધી લારી ટેસ્ટ.
એવું ન હોય, આમાં આની જેવી ન મજા આવે, ન મજા આવે ને પપ્પા? ગાયત્રી વાળા જેવી.
એવું આપણને એવું કઈ ખબર નહીં, પાણીપુરી ખાવાની ખબર પડે.
ખાવ ચાખો તો.
ગાયત્રી વાળાની સોલિડ પૂરી આવે, ઘટે નહીં કાંઈ એમાં.
ગાયત્રી વાળાનું થોડુંક આમ મસાલા મસાલા બસાલા સારા આવતા.
એનો માવો આખો અલગ આવે, માવો આખો અલગ આવે. સિંગદાણા છે એમને બધું નાખેલું એટલે મજા જ આવ્યા કરે.
હમ.
હોય ને અલગ જ હોય, પાણીમાં ફેર હોય. પાર્થભાઈ જો પાણીપુરી નથી ખાતા, એ તરબૂચ ખાય છે. એમને બહાર નાસ્તો કરીને આવ્યા પાછા. મંચુરિયન ખાઈ આવ્યો છે,
સમોસા ખાધા એમ તો કીધું.
સમોસા ખ્યાલ નથી કઈ,
વડાપાવ.
મને નો ખબર હોય ને એવું. કાલ ગયા તા હું ને કેવા દાબેલી ખાવા તો હતી જ ને, મેં કીધું કાલે વાત હાલો.
બહુ પડ્યું
નો જ હોય ત્યાં, નો જ હોય.
ખટું મીઠું નહીં બોલે.
તમે મોડા મોડા જાઓ એટલે.
પણ આઠ વાગી ગયા હતા એવું થયું. એને એમ કીધું આઠ વાગી ગયા એટલે એવું ન હોય ક્યાંય, દો કાલે વાત.
આટલું લાગે.
બસ જો અત્યારે જમી લે, પાણીપુરી ખાઈ લે, બીજું શું ને. તો અત્યારે વાગી ગયા છે સવા નવ અને જમીને ઊભા થઈ ગયા છે. તો મેં કીધું થોડું ઘણું વાંચી લે, પણ વાંચવાનો મેળ નહીં આવે, કેમ કે હવે ભજન છે એટલે એનો અવાજ આવ્યા કરે છે નકરો. એટલે હોલી રૂમમાં બેસીશ તો ત્યાં વધારે અવાજ આવશે, અહીંયા બે તો થોડોક ઓછો સંભળાય, પણ તો આવ્યા જ કરે, મજા ન આવે. એની કરતા કાલે સવારે વહેલા ઉઠીને બેસી જવાનું. મમ્મી કે વહેલા ઉઠીને બેસી જવાનું, વાંચતો હતો ને મમ્મી કે અત્યારે ન વાંચાય તો મૂકી દીધું. હવે એમાં ક્યાં વાળું હોવું છે કે ન વાંચાય એટલે મૂકી દેવાનું. કેમ મમ્મી?
પણ અવાજ આવે મારા શું કામ ઉતારે જાવ.
હા, અવાજ આવે ને એટલે એમાં શું ન્યા હોય. સારું હાલો, તો હવે આપણે વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.